Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદય હોય, સૈનિક શાળા હોય, જો આપનું સપનું છે કે મારું બાળક નવોદયમાં જાય, સૈનિક શાળામાં જાય, આગળ જે મિત્રો અત્યારે સ્પર્ધાત્મક યુગ છે એની એક ચાલ સાથે મારું બાળક જોડાય, તો આ સપનાને પૂરા કરવા મિત્રો અમે ઘણીવાર કહીએ છીએ સપનાની સફર તય છે, અપેક્ષા સંગ જય છે. તો મિત્રો, સપના પૂરા કરવા ને એને કઈ રીતે મિત્રો આપણે કોઈ પણ વસ્તુને મેળવવા માટે જે અથાગ પ્રયત્ન છે એ પ્રયત્ન મિત્રો આપણે ચાલુ કરવા આજથી જઈ રહ્યા છે. મિત્રો, જવાહર નવોદય વર્ષ મિત્રો 2025-26, મિત્રો આ નવા વર્ષનો આપણો પ્રથમ લેક્ચર આજથી આપણે શરૂ કરીએ છીએ. મિત્રો, આજથી જ શ્રી ગણેશાય આપણે કરવા જઈ રહ્યા છે જવાહર નવોદય અને સૈનિક સ્કૂલ. જે પણ મિત્રો બેનું મેથ્સ સેમ છે, તમે લખી પણ શકો અહીંયા સૈનિક શાળા. મિત્રો, સૈનિક શાળા મિત્રો જે એક્ઝામ્સ, ઓકે, એક એની પણ લોકોમાં આજે ભૂખ છે કે ભાઈ મારા બાળક સૈનિક શાળામાં જાય. મિત્રો, બાલાછડી એક નથી, આજે મિત્રો બાલાછડી જે એક હતી એના સિવાય ગુજરાતની અંદર અલગ અલગ ત્રણ સૈનિક શાળાઓ ઓપન થઈ છે, એટલે એની પણ અલગ અલગથી વિડીયોઝ તમને મૂકશું. હાલ આપણે મિત્રો નવોદય અને સૈનિક શાળાના અભ્યાસક્રમની જ આપણે માહિતી આપશું અને ભણવાની શરૂઆત કરશું. મિત્રો, જે પણ એક્ઝામ આપણે આપવી હોય તો એ આપતા પહેલા એનું માળખું ખાસ કહું છું કે તમે જો કોઈ પણ પરીક્ષા આપવી હોય એની માળખું જો તમારી પાસે ન હોય, પ્લાનિંગ ન હોય, તો તમે ગમે એટલી મહેનત કરો ને તો એ મહેનત તમારી વ્યર્થ જશે. દિશા જોઈએ મિત્રો, મારે જો મુંબઈથી દરિયામાં મુસાફરી કરવી છે અને મુંબઈથી મારે મિત્રો વેરાવળના દરિયે પહોંચવું હોય ને તો મારે એ દિશામાં મારે જે મારી હોડી છે એ દિશામાં લઈ જવી જોઈએ. જો મારી પાસે દિશા ન હોય ને તો હોડી ન્યા ને ન્યા મિત્રો મારી ફરે, આમથી આમ આમથી આમ ફરે રાખે, પણ મને મારા મંજિલ સુધી ન લઈ જઈ શકે. એટલા માટે લક્ષ્ય ધ્યેય મેળવવા માટે મિત્રો થોડું મિત્રો આપણું પ્લાનિંગ જોઈએ છે. ખાસ મિત્રો કહું છું પ્લાનિંગ. મિત્રો, પ્લાનિંગ વગર તમે કોઈ પણ જગ્યાએ સફળતા નહીં મળે.
આયોજનબદ્ધ કરવું છે, સરસ રીતે પરિણામલક્ષી કામ કરવું છે, તો અમે જે રીતે મિત્રો અમે આ આટલા અનુભવ ઉપરથી તમને જે જે સલાહ સૂચન આપશું એ મુજબ સ્ટેપ બાય સ્ટેપ આપણે ફોલો કરવાના. કાંઈ બીજી અમારી અપેક્ષા નથી, એક જ અપેક્ષા છે કે આપનું બાળક જે 80 બાળકોના લિસ્ટમાં નવોદયની જો વાત કરીએ તો એમાં જે 80 બાળકો સિલેક્ટ થાય છે એમાં તમારું બાળક થાય એવી અમારી સપનું છે. ઓકે, તો પેલા આપણે ફટાફટ એનું માળખું સમજી લઈએ. જે નવોદય પરીક્ષાનું માળખું છે, અલગ અલગ કેટલા પણ વિડીયો છે, છતાં 2025-26માં જે નવા બાળકો છે એને આપણે સમજાવી દઈએ. પેપર ત્રણ વિભાગમાં મિત્રો, ત્રણ અલગ અલગ પેપરમાં ત્રણ ભાગ હોય છે. એક માનસિક કસોટી, બીજું છે મિત્રો ગણિત, ત્રીજું છે ફકરા, ભાષાના ફકરા પૂછાય છે. ઓકે, આ સિમ્પલ માળખું તમને ફટાફટ 2 મિનિટ થશે સમજી લે. માનસિક યોગ્યતા કસોટીના 40 પ્રશ્ન હશે અને એક એક પ્રશ્ન મિત્રો, એક પ્રશ્નના 1.25 ગુણ આ તમારે કરવાના. હવે 40 ગુણ્યા 1.25 તમે ગુણાકાર કરશો એટલે 50 ગુણ તમારા આકૃતિના મળી ગયા. ગણિતની વાત કરીએ તો ગણિતના 20 પ્રશ્નો છે, 20 ને તમે 1.25 વડે ગુણી નાખશો એટલે 25 ગુણ ગણિતનું છે. ફકરા મિત્રો 4 ફકરા પૂછાશે, ફકરા પૂછાશે 4, એક ફકરામાં 5 એટલે 20 પ્રશ્નો એના પણ થયા. બોલું છું 4 ફકરા છે, એક ફકરામાં 5 પ્રશ્ન એટલે 20 પ્રશ્ન, 20 ગુણ્યા 1.5 કરશો એટલે 25, ટોટલ તમારું 100 ગુણ થશે ને 80 પ્રશ્નો. આ એક પેલા તો માળખું મગજમાં ક્લિયર હોવું જોઈએ. હાલ મિત્રો આપણે તૈયારી કરી રહ્યા છે, એક્ઝામ તમારી આવશે એ પણ તમને કહી દઉં કે ધોરણ 5માં, પેલા યાદ રાખજો, ધોરણ હાલ આપણે વાત થઈ 5, ધોરણ 5માં જ આ પરીક્ષા આપી શકાશે. નવોદયની હોય, સૈનિક શાળાની હોય, સીઈટી ની હોય, અલગ અલગ મિત્રો એક્ઝામ તમારે ધોરણ 5માં જ આવશે. હાલ તમારું બાળક મિત્રો ધોરણ 4માં હશે, મિત્રો હાલ ધોરણ 4 વાળો પણ તૈયારી કરી શકે, ધોરણ 3માં હોય એના વાલી પણ પોતાના બાળક માટે તૈયારી કરી શકે છે. પણ પરીક્ષા તો તમારે આપવાનું વર્ષ ધોરણ આ છે. ઓકે, અને ઉંમર 10 થી 12 વર્ષની મિત્રો ઉંમર તમારા બાળકનું, મને એ બાબતે કોલ ન કરતા. જ્યારે પણ જે કઈ નોટિફિકેશન નવોદય હોય કે સૈનિક શાળા જે મૂકશે સાઈડ ઉપર તો હું તમને ગ્રુપમાં શેર કરીશ. એટલે તમને પેલા બેઝિક પ્રિપેરેશન આપણે કરવા માંગીએ છીએ કે તમારી અંદર અવેરનેસ આવે, તમે થોડા જાગૃત થાવ. પાણી પેલા પાળ બાંધવી જોઈએ, આપણી ગુજરાતીમાં કહેવત છે. તો પાંચમામાં હજુ આવ્યું નથી, ધોરણ 4 ની એક્ઝામ તમે ક્લિયર કરી, હમણાં ટૂંક સમયમાં એક્ઝામ પૂરી થશે પછી વેકેશન પડી જશે. પણ આપણે મિત્રો અત્યારથી જ તૈયારી ધોરણ 5ની નવોદયની કરશું. એટલે ધોરણ 5માં તમારું બાળક પરીક્ષા આપતું હશે અને I think જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં એ પરીક્ષા લેવાતી હોય છે. નવોદયની પરીક્ષા એ સમયે આવશે, આવતા વર્ષની વાત કરું 2026માં. ઓકે, પણ અત્યારે આપણે તૈયારી કરશું.
આ ત્રણ વિભાગ છે. આ ત્રણની આપણે સ્ટેપ બાય સ્ટેપ એક એક વિડીયોથી આપણે તૈયારી કરવાના છે. બધો જ કમ્પ્લીટ સિલેબસ પૂરા કરશું, પેપરો લઈશું, ટેસ્ટ લઈશું, સમયાંતરે બધી જ બાબતો આના રિલેટેડ તમને ગ્રુપમાં અમે શેર કરશું. ઓકે, તો આ એક બાબત ક્લિયર હોય તો હા પાડો કે સર અમે આ બધી માળખું સમજી લીધું, ધોરણ 5માં એક્ઝામ આપી શકાય. એની ભાષા જો, હા ઘણા પછી હમણાં એની ભાષા વિશે મને પ્રશ્ન પૂછશે કે ભાઈ સાહેબ આની ભાષા શું હશે? તો મિત્રો ધોરણ 5માં તમારું બાળક સમજો કે ગુજરાતી માધ્યમમાં છે તો તમે એની ભાષા ગુજરાતી પસંદ કરશો તો તમને ગુજરાતીમાં પેપર પૂછાશે. જો તમારું બાળક CBSE માં અથવા કેન્દ્રીય વિદ્યાલયમાં ભણતું હોય તો અંગ્રેજી પસંદ કરશો તો તમારા બાળકનું પેપર અંગ્રેજીમાં પણ આવશે. આપણે મિત્રો ગુજરાતીમાં તૈયારી કરાવીએ છીએ, પણ જે જે બાળકો અંગ્રેજી મીડિયમના છે તો એ અંગ્રેજી સિલેક્ટ કરશે. અથવા મિત્રો જો બાળક અંગ્રેજી માધ્યમમાં, ખાસ બોલું છું, નવોદયનું તૈયારી કરવી નથી, ભણે છે CBSE બોર્ડમાં કેન્દ્રીય વિદ્યાલયમાં સમજો કે, પણ એને પેપર ગુજરાતીમાં આપવું હોય, અમારી સાથે જોડાઈને બધા જ વિડીયોઝ જોવા હોય, એના માતા પિતા લાગે કે અમે એને કરાવી શકીશું, એનું ગુજરાતી સારું છે, સમજી શકે છે, તો ગુજરાતીમાં ફોર્મ ભરશે તો એને ગુજરાતીમાં, ભલે ઇંગ્લિશમાં ભણતો હોય ચોથું ધોરણ, પાંચમું ધોરણ, ત્રીજું ધોરણ, પણ ભાષા તમારા ઉપર, પેપર ફોર્મ તમારે ભરો ને ત્યારે બધી બાબતો આપણે ચોખવટ કરશું. હાલ મિત્રો આ મુદ્દાઓ ચર્ચા કરવા જેવા નથી, કેમ કે એ પ્રશ્ન છંછેડવાથી ઘણા બધા તમારા બધા પ્રશ્નો બીજા આવશે મારી સામે. એટલે અત્યારે તમે ખાલી માળખું સમજો, પરીક્ષા આવશે ધોરણ 5માં એ સમજો, 10 થી 12 વર્ષની વય મર્યાદા બાળકની હોવી જોઈએ. પાછો તમારું બાળક બીજી વાર આપી ન શકે. હાલ મિત્રો પરીક્ષા 2000 અને મિત્રો 25માં પરીક્ષા આપી, 18 જાન્યુઆરીએ જે પરીક્ષા આપેલી છે એનું પરિણામ ક્યારે આવશે એવું તમને જાણ કરીશ ગ્રુપમાં. પણ એક વખત દેવાઈ ગઈ, એક વખત તમારા બાળકે પરીક્ષા આપી છે, હવે એમ થાય કે મારે મારા બાળકને બીજી વાર દેવડાવી છે, તો ના, ધોરણ 5માં નપાસ થશે તો પણ ધોરણ 5માં નવોદયની પરીક્ષા આપી શકશે નહીં. એટલે એવા કોઈ વાલી મને ફોન ન કરે ભાઈ આ વખતે અમે થોડુંક તૈયારી નથી કરી શક્યા, હવે સાહેબ પાછી અમને ખબર પડી કે આ બધી વસ્તુની કે અમારે હવે તૈયારી કરવી છે. પણ મિત્રો હવે સમય જતો રહ્યો હાથમાંથી, તો હવે કાંઈ થશે નહીં. નવોદયની અંદર તમે જાશો તો ફ્રી ઓફમાં એની બે ત્રણ બાબતો કહી દઉં. બાળકની અંદર મિત્રો જે શક્તિ છે, મિત્રો એવું નથી કે બાળકની અંદર શક્તિ છે તો નવોદયમાં નીકળે, બીજી બધી સ્કૂલમાં પણ કામ સરસ થતું હોય છે. પણ નવોદયની જો વિશેષતાની આપણે વાત કરીએ તો અહીંયા CBSE board દ્વારા બાળકોને ફ્રી ધોરણ 5 થી 12 સુધીનું શિક્ષણ ફ્રી આપવામાં આવે છે. ઇન્ટરએક્ટિવિટી બાળકો સાથે કરવામાં આવે છે, એના સ્કિલ સ્કિલ ડેવલપમેન્ટ માટે કામ કરવામાં આવે છે. બાળકને પૌષ્ટિક સારામાં સારું ખોરાક ત્યાં મળે છે. સવારે 5 વાગ્યાથી રૂટીન ચાલુ થાય, સાંજ સુધીનો આખો એક મેપ પ્લાન એ લોકો પાસે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સારા ટીચર્સ છે ત્યાં, વેલ એજ્યુકેટેડ મિત્રો સ્ટાફ ત્યાં હોય છે અને ટેકનોલોજીથી સજ્જ હોય છે. અને અત્યારે તો મિત્રો પીએમ શ્રી તરીકે જવાહર નવોદયનું એક ડેવલપ સરકાર દ્વારા કરવામાં આવ્યું, પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય. એટલે મિત્રો ખૂબ સરસ રીતે સરકાર દ્વારા પ્રયત્ન થાય છે જવાહર નવોદયના બાળકોના સર્વાંગી વિકાસ માટે. અને એ પણ મિત્રો ફી માફ, એક પણ રૂપિયો બાળક પાસેથી લેતા નથી. તો આવું જો તમારું સપનું છે તો આ એક પ્લાનિંગ કરી મિત્રો, આ એક પ્લાનિંગ કરી તમે તમારા બાળક માટે તૈયારી કરશો. ઓકે, પહેલી વાત. હવે આની તૈયારી કરતા પહેલા તમારા બાળક પાસે મિત્રો આઈક્યુ બેઝ શું જોઈએ? તો તમારા બાળક પાસે ધોરણ ચોથાનું જો મિત્રો બાળક અત્યારે હોય અને પાંચમાની તૈયારી અત્યારથી કરવી હોય તો તમારે એની પાસે પાયાનું જ્ઞાન, મિત્રો પાયાનું જ્ઞાન તો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર અને ઘડિયા. મિત્રો ઘડિયા 20 સુધીના, આ જીતુ સર કે ત્યારે નહીં, 1 થી 20 સુધીના તમે તમારા બાળકને હાલ ઘડિયા પાકા કરાવી દો. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આ બધું જ તમે કરાવો. બુક્સમાંથી કોઈ પણ હોય મિત્રો, પાયો, કોઈ પાયો બુક્સ જે કોઈ હશે તમારી પાસે તો એ બુક્સ માંથી તમે આટલી કોન્સેપ્ટ વાઇઝ તમે તૈયારી કરવા માંડો અને આપણે ફર્સ્ટ લેક્ચર શરૂ કરશું કાલથી. ઓકે, નવોદયનું પહેલું લેક્ચર કે જેમાં આપણે બેઝિક આપણે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આગળ વધવું બધી જ બાબતો તમને શેર કરશું. બસ તમે નિશંક થઈ અને જોડાઈ જાજો. જે કોઈ બાળકોને વધારે આજુબાજુમાં ધોરણ 4માં હોય તો એની લિંક શેર કરજો. ફોન નહીં કરવાનો મિત્રો, કોઈ પણ બાળકે ક્યાંય પણ રીતે ફોન કરવાનો થશે નહીં મિત્રો. ફોનની સદંતર મનાઈ છે. નાની નાની બાબતે ગ્રુપમાં જોડાવા બાબતે કોઈ પણ મને કોલ ન કરે પ્લીઝ. તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો તમારા જિલ્લાનો. મિત્રો તમે દાખલા તરીકે સમજી લો બનાસકાંઠામાં છો તો બનાસકાંઠા લખી અને તમારો જિલ્લો લખી અને નવોદય ગ્રુપમાં જોડો, નવોદય ગ્રુપમાં જોડો આવું લખશો એટલે અમે તમને એક લિંક આપી દઈશું. લિંકની અંદર ડેલી 5 વાગે વિડીયો આવશે અને એ વિડીયો તદ્દન ફ્રી હોય છે ને 7 દિવસ અથવા તમે અનલિમિટેડ જ્યાં સુધી જોવો ત્યાં સુધી તમે જોઈ શકશો. ઓકે, 2 વાર જોવો, 3 વાર ડાઉનલોડ કરી દો, શાંતિથી તમે તમારા સમયે જોજો. એટલે આપણે અત્યારથી મિત્રો આપણે તૈયારી કરવી છે, સપનાને સાકાર કરવા છે. તો મિત્રો આજે જ જોડાઈ જાઓ અને બસ ફરી ફર્સ્ટ લેક્ચરમાં મેથ્સની અંદર આપણે મળીએ છીએ. ઓકે, જય હિન્દ, જય ભારત.